ઓ ભાઈ, આટલા વેહિકલ કોણ વેચા?
બોલે. અમે તારું કરવા બેઠા છીએ.
વેચી. ગાડી ને બાઇક ને લેવું હો.
બે લેવાનું હોય.
બે ની બે માંથી એક લેવાનું હો.
હા, લેવાડો બતાવી.
પેલા ગાડી દેખાડો.
ભાઈ, પેલી ચાવી લઈ લેજી. જો ભાઈ, આરી અમારી ગાડી છે. તમારે કોઈ જોતું હોય તો આજુબાજુ જોઈ લો, નાની પાડતા જોઈ લો.
જોઈ લો તમે. એવું હોય તો અંદર બેહીને જોઈ લો.
અંદર અંદર બેહીને તમે જોઈ લો.
તમે જોઈ લો.
અંદરથી બેહીને જોવું તો એ જોઈ લો, નાની પાડતા.
હડો, ગાડી ખોલો યાર.
થોડા ખોલજો. પેલી સાઈડ, પેલી સાઈડ.
ખોલો તો પેલા. પેલા ખોલવા દે.
ચલો ભાઈ, મ્યુઝિક સિસ્ટમ એ ચાલુ આપણો.
ચાલુ જ છે ને?
આ એસી ઓય.
એસી હારી હે.
ગીત બીત બધું સ્પીકર બીકર.
જોરથી બોલ.
એસી ચાલુ કરજો, જોવું યાર.
જોઈ લો. ચલો.
હા, પવન હારો, ઠંડો ઠંડો.
તો
હાલ ચાલુ કરી તોય કન્ડિશન હારી હે. થોડો ભાવ કહેજો.
જોઈ લો, આ એસી.
હા, જબર મસ્ત આવે, ઠંડી ઠંડી. હા ભાઈ, આનો ભાવ કહેજો.
ઓનો ભાવ 2 લાખ રૂપિયા માત્ર રહેશે.
તમે આ તમે ફાઇનલ હોય તો તમે થોડા ઓછા કરીને બતાવીએ.
ભાઈ, 2 લાખ તો વધારે કહેવાય, સસ્તામાં પડતી હોય તો કહો.
આટલા રહેશી, વધારે સસ્તું તો અમારે પોય ના. તમારા માટે 1,90,000 હેડો છેલ્લે.
ભાઈ, બજેટ ના બહાર આ તો.
બોલો. હા,
આ બજેટ આમાં બજેટ ના બહાર હેડો, અમને બાઇક દેખાડો.
એવું કોઈ નહીં, તમારે તમે છેલ્લી ગણતરી તો કહો તો અમે અમારે ઓછું કરી આલીએ ઓનાથી.
ના ના, આમાં તો લાખના અંદર બજેટ હતું.
આ તો લાખના અંદર તો તમારે બે બે પૈડો વાળું વ્હીકલ લઈ લો બીજું.
સારું, તો બાઇક જ દેખાડ દો મને.
હા, તેડો.
હારા જ છે ને બાઈક?
હા, હારો હારો.
હેડો દેખાડો.
જોઈ લો.
મારી જુઓ, સાઈન કંપનીનું બાઈક.
એ સાઈન કંપનીનું નહીં ભાગીદાર, જુઓ તો ખરી.
સોરી સોરી, હોન્ડા કંપનીનું બાઈક અને સાઈન નો.
બાઈક તો સારું હ.
2012નું મોડલ. ચેક કરી લો.
બે ઇંચ ચેક કરવું હોય તો 2 ઇંચ કરવું. આ ના ગમે તો પેલું એ.
જે.
બે ચાર જોઈ લો તમારે જોવું.
કોની કિંમત?
કે ઓની કિંમત શું હ?
કોની કિંમત 30,000 રૂપિયા.
3 લાખ. 30,000.
હમ.
હેડો આગળ જોઈએ. કઈ કંપનીનું આવી?
Hero Honda.
હોન્ડાનું.
Splendor, super Splendor, જૂનામાં જૂનું.
સૌથી જૂનું આવ્યું.
સૌથી જૂનું, 2010નું મોડલ. 2000, આ 2010નું કે 15નું મોડલ.
15નું મોડેલ. સારું હોય.
ટકાઉદાર એકદમ.
બીજા દેખાડો. શું ભાવ આનો?
ઓનો 40,000 રૂપિયા.
એનો 40,000.
છેલ્લે ને છેલ્લે ડિસ્કાઉન્ટ હાલ આના ઉપર ચાલુ હોય એટલે આવ્યું 22માં પડશે, 22માં, 22માં પડશે.
35,000 રૂપિયા થઈ ગયો.
બાવી માર્યું. સારું ગયા, પેલાથી તો સારું હો. હેડો બીજું દેખાડો.
અરે ભાઈ, આગળ હારો હારો બાઈક હતી.
આવી.
જો, વેરી પેશન પ્રો નું બાઈક, હોન્ડા કંપનીનું, હીરો હોન્ડા.
કઈનું હો?
આર્યું આજે 2019નું જ છે, જાજુ કોઈ ફરક નહીં હોય.
પેલા કરતા તો આવી બેસ સારો.
તે ભાઈ, એ જૂનો બાઈક એકદમ ટકાઉ બાઈક છે.
આ ઓના કરતા તો જૂના બાઈક હારા છે.
હા, તો એ તો અત્યારનો ફરક પડી ને.
કેટલો ભાવ આનો?
ઓનો તો 45,000 રૂપિયા.
45,000.
હમ.
બહુ વધારે પડતો હોય. હવે બીજું ચોથું દેખાડો બાઈક.
હા, એ જો ચોથું.
આનો ભાવ ને તમને એકદમ સસ્તો પડશે.
15,000 રૂપિયા ઓનો ભાવ.
હમ.
15,000.
હા.
ચોપડી કાગળ કોઈ જ નહીં.
તો ડકોરમાં આવે સારું.
હમ.
ભંગારમાં વેચો એવું તો બાઈક હતા.
હા, એ તો તમારી ઈચ્છા, 15,000 રૂપિયા. અમે તો ભાવ સસ્તામાં સસ્તું અમારા શોરૂમમાં બાઈક આવી સસ્તામાં
સસ્તું હોય યાર.
આ તૂટેલું, આ જોવા બધું કાટ થઈ ગયેલું.
સસ્તું. સેકન્ડ હેન્ડ, બીજો ઓનર છે, બીજો ઓનર.
હા.
આટલે મેલીને ગયો કે પટેલ આવું તમે રાખો, આમાં જોઈતું નહીં યાર. એટલે 15 અમે
એટલે તમે બધું ભંગાર જ ભરો હો.
તમારે એવું હોય તો ભંગારમાં વેચી દેજો.
તો તા
હું આટલાથી 15,000 લઉં, પેલો મને કે મારે 10,000 લેવો તો મારું નુકસાન ના થાય પાંચ હજારનું.
એટલે ભાઈ તમે આ અમે ચાર બાઈક બતાડ્યો, આ તમારા ત્રીજું, આ ચોથું તો અવખે સારું નહીં ગમ્યું.
એ તમારી મરજી પણ.
હવે આ ત્રણ બાઈકમાં તમે જુઓ, પેલું મસ્ત.
આ તો ભંગાર પણ.
પેલું તમને ગમ્યું?
પેલું તમે 22,000નું દેખાડ્યું, મને એર્યું ગમ્યું.
22. હા, તે એ રાખી રાખો.
હા, એ એ સારું.
એના અંગાત મારી
એ એ સારું એ.
આજે એ રાખો હેડો.
મને દેખાડો.
એ બહુ સારું છે.
આ જુઓ. જોઈ લો, બેન જોઈ લો તમે, નાની પાડતા.
હા. પીક બીક હોય એવું હોય તો મારીને જોઈ લો.
છે સ્ટાર્ટ હો બાબુ, જૂનામાં જૂનો પણ છે. આ મિનિમમ 80ની એવરેજ આપો. જોઈ લો.
સારું જ કહેવાય. હવે હું પેમેન્ટ કોના ઉપર કરું? તમારા નંબર ઉપર કરી દઉં?
મારા નંબર ઉપર કરી દો. હા, કરી દો.
કર દો, કર દો.
ચાલશે ને?
હા.
અને તમારો નંબર બોલો.
99 18 19 10 76. જોઈ લો, ઊભા રહો. આવી ગયા.
આવી ગયા ને?
આવી ગયા.
હવે 40,000નું હતું, તમે ડિસ્કાઉન્ટ કરીને 22,000નું કર્યું.
હમ.
ચાલશે ને?
હા.
22,000 મૂકી દીધા.
બરોબર.
હવે આપણે ડીલ હા.
ઓકે. એટલે પેલેથી.
અલે, આ તો ચાલુ જ નહીં થતું. મારા 22,000 પોણીમ જતા રહ્યા. એ શું જલે રે? ખરા નાઈ જ્યા. મતા હેડો, આ પેલા યોન જોડે લઈ જવું પડશે વગી કરાવવા. મારા નુકસાન કરાઈ જતા રહ્યા 22,000. આ ખેંચાતું એ હ નહીં, ઉતરીને જ ખેંચવું પડશે. નહીં હો. અલે ભાઈ, આ હાલ હું બાઈક લઈને આવ્યો, હાલ પેટી પેક છોડાયું હોય.
કયા શોરૂમમાંથી લાવ્યો?
આપણા પેલા સિદ્ધપુરમાં હે ને, કયું શોરૂમ? આપણા એવમ શોરૂમમાંથી.
એવા શોરૂમમાંથી? અલે, એ તો ખટારો વેચી છે.
હા. ચા.
એ ભંગારમાંથી લાઈન વેચી છે. તમે બાટલીમાં ફસાઈ દીધા.
અલે આ લે, હું તો એમ ના આવ્યો, તારા ખટારો લઈને આવી ગયો હું.
ખટારો નતો લાઈન કેટલામાં વેચી તમે?
મને તો 22,000માં આપ્યું.
22,000માં?
તાણ.
તમને તો ઉલ્લુ બનાવી દીધું.
તાણ હવે માં સર્વિસ કરાવવાની છે.
હવે સર્વિસ કરાવવાની. સવારના 6, 5 વાગે આવજો.
હારું હેડો.
વાંધો નહીં.
અલ્યા ભાઈ, તારું બાઈક સર્વિસ કરવા આપીને જતો.
એ પાછો.
હા, બોલો. હા, ચાલે ગરાજ. હા, આવો આવો. મારા બાઈક ઓછી કરવા આપી દે.
ભાઈ, અરે પીપુડી વાગી અપ્પો.
અલ્યા ભાઈ, આવું.